જય ભીમ મિત્રો. મિત્રો, આજે એક્ઝેક્ટ અમરેલી, એટલે કે અમે પ્રોપર અમરેલીમાં કલેક્ટર કચેરીની એક્ઝેક્ટ સામે અને અહીંયા છાવણી નાખેલી છે. ત્યાં છાવણીમાં જે ઘણા ટાઈમથી લગભગ 1970-71ની વાત છે અને જે અનુસૂચિત જાતિ સમાજના લોકોની જમીન અનુસંધાને આજ રોજ કલેક્ટર કચેરી સામે એક દિવસનો ધરણાનો કાર્યક્રમ હતો, ઉપવાસનો કાર્યક્રમ હતો. એની અનુસંધાને રાજુલા તાલુકાના આજુબાજુના ગામડાના લોકો પણ જોડાયેલા હતા અને કલેક્ટર સાહેબને રૂબરૂ આજે બપોરે 1 વાગે મળી અને રૂબરૂ ચર્ચા કરી અને એને જે હકીકત હતી એને દર્શાવી. એને પણ સારો સરસ મજાનો જવાબ આપ્યો કે આમાં યોગ્ય કાર્યવાહી અમે કરીશું. પણ સમાજના આગેવાનો બેઠા છે ત્યારે એવી પણ ચર્ચા થઈ કે ભાઈ, રાજુલામાં જે જોગજિયા સાહેબ દ્વારા અને ઘણા ટ્રસ્ટીઓ દ્વારા એક સરસ મજાનું હબનું કાર્યક્રમ આપણે જે એની અનુસંધાને કાર્યક્રમ રાખ્યો હતો કે ભાઈ, આ શૈક્ષણિક હબ બને, હબ એટલે શૈક્ષણિક સંકુલ બને. પણ આયા આવતા એવી ખબર પડી કે ભાઈ, ત્યાં ફક્ત ને ફક્ત 600 વારની જગ્યા છે, ત્યાં કાંઈ હબ બને એમ નથી. એ ફક્ત ને ફક્ત સમાજવાડીનું જ નિર્માણ થવાનું અને આ લોકો પાસે એવો ઠરાવ અને પરિપત્ર છે, ત્યાં હબ બનવાનું છે નહીં. અને ત્યાં અહીંથી આ વાત ઉપર પડદો પડે કે ત્યાં ફક્ત ને ફક્ત વાડી સિવાય બીજું કાંઈ બનવાનું નથી. અને ઘણા ખરા હજી કહેતા હોય કે મને બોર્ડ લાગી ગયા, બોર્ડ માર્યું, સાહેબનું બોર્ડ માર્યું, એમાં બધા રાજી છે. પણ હકીકત એ છે કે ત્યાં કાંઈ હબ બનવાની નથી. ત્યાં ફક્ત ને ફક્ત રાજુલાના લોકોને, આજુબાજુના લોકોને, રાજુલા સિટીના લોકોને કે આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં વસવાટ કરતા લોકોને વાડીમાં સારા નરવા પ્રસંગો કરવા માટે ફક્ત ને ફક્ત ત્યાં વાડીનું નિર્માણ થવાનું છે. જય ભીમ, નમો બુદ્ધાય.